અમરતજી, આપણે આગેવાન તો કહેવા જઈએ, બરોબર?
બોલો. ઓ આવો,
બરાબર છે.
હવે એ આવતા જશે
હા હા,
હવે આવતા જ હશે.
કચરાજી, બરોબર ને?
ઓવો વાત આવી.
તે આપણે કોક કરીને આવ્યું પ્રથાનું પેલું એ કરીએ.
હા,
ઓહો, ચમ કે પોકાય એવું નહીં, અને આપણી ગરીબી જોઈને કોઈને મારી ના નખાય.
આ પોકાયો તો નહીં યાર, જો બરોબર. તાન ના ના, ઘરની જમીન હોય તો બરોબર, ઘરની
ના ના થાય.
હા
ઓ હોય તો
જમીન નહીં.
બરોબર.
વાત સાચી.
ભાઈ આપણે વેવાઈ નહીં સમજાવશું કે વેવાઈ તમે કે ભાઈ આટલો ખર્ચો થાય, બરોબર?
હા,
હોમનનો વેવાઈ તો અમરતજી વેવાઈને આપણે સમજાવશું કે વેવાઈ હોમનનો વેવાઈ એ ગરીબ છે અને તમે ગરીબ છો, બરોબર?
દસ પંદર લાખ થઈ. હમ
એટલે પહોંચી વળાતું નહીં, તે આનો કોઈ નિર્ણય લાવીએ આપણે કે તમે હોય તો બે દાગીના ઓછા કરો, બરોબર?
નહીં. હા હા,
એવું કોક આગેવાનને જઈને આપણે કહીએ, પછી આગેવાન એમને કહે, બરોબર?
આ હમ
તો આનો પ્રથા તો કોક બંધ કરવી પડશે.
હા, એમ બધો આતું યસ, કોઈ પોકતું હોય ના હોય.
ચમ કે ધોવાઈ જઈએ, સાચી વાત.
સાત સાત દાગીના એટલે દસ વીસ લાખે પડાય વીઓ જ.
એટલે કોક પ્રથા આમ પેલી એ કરાવવી પડશે, બરોબર?
આમાં આગેવાન જે કેટલા રહ્યા?
આગેવાન આવતા જ છીએ હવે.
કૈયા કૈયા મૂકી ગયા અમે, આપણે નતા ગયા.
આપણે આપણે જ્યાં તા ને આપણે અંગાત એટલે જ આયા તો હું
હમ હજી આ
ચાર પૂરો કરીને આ કહેતા હતા.
હવે આટલી વાર થાય. હવે પાછો તબલા ભેંસો વધારે ગયો તો પાછું.
હો તબેલામાં વધારે એટલે.
ના ના, આમાં આવતા જ.
બગીચો આપણો.
એ આગેવાન આવો,
ઓહો આવો
આવો આવો વ્યવહાર.
આ બાજુ, આ બાજુ છે,
લે બે આટલો બે.
આ બાજુ બે દે,
ભત્રીજા કોણ?
આ બાજુ આવો તમે, આ બાજુ આવો
હા, લે બે આટલો.
ના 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 ના, વધો નહીં.
મોટા ભાઈ, આ બાજુ આવો. ચલો ઉતાર આ બાજુ.
ના ના, આટલા બેહવા દે, વાંધો નહીં.
બોલો, હું વિચારણા કરશું કે હળોમાં.
વિચારણા એટલે આ ગરીબ મરી જાય એવું થવું ના જોવો, એમ ઓછું કરો બધું, એમ બંધારણ કરી દો હવે.
હમ હમ
અમે તમારા પર હજુ ભાઈ આગેવાન કરી બધું. અમે તમારા પર હજુ ભાઈ આગેવાનો તો તમે કરો એ સહી આવું તો
કરીએ તે
તે આપણે
આનું કોઈક રસ્તો તો કરવો પડશે યાર. તો આમ ના આમ તો ગરીબો માણસો આપણામાં, આપણા સમાજમાં કેટલા મરી જાય ખબર હ?
બંધારણ કરીએ. હતું.
કે યાર આખી જિંદગી મજૂરી કરું તો હેના ઊંચા આવું, આવા ના દેદારમાં ઊંચા આવું યાર.
ના જ આવે કે આવા દેદાર ને ભાવ ટાઈટ થઈ ગયા.
હવે અત્યારે દોઢ દોઢ લાખ રૂપિયા તોલા હોનાના થઈ ગયા હે. કિલો ચોદી લ્યો એટલે એક દોઢ લાખ રૂપિયા એ થઈ જાય, બરોબર?
દોઢ લાખ.
એટલે ગરીબ માણસ પૂરું છે કરવાનું.
સાચું.
એટલે આનું કોઈક બંધારણનો નિયમ તો લાગુ પડે કોનો યાર.
તે આપણે ત્યાં
નહીં તો કોક તો વિચાર તો કરશે કોક કે અમુક ગામમાં આવું થયું હતું એવું.
સાચી વાત છે.
અમરતજી, આપણે કોક બે ચાર શબ્દ કહેવા પડશે.
એટલે આપણે આપણો આપણો આપણા વેવાઈને સમજાવવા પડ્યું કે વેવાઈ જો આજે તો અમારો છોકરો પરણાવીએ હે, બરોબર, કાલે તમારા ઘેર સંબંધ આવશે અને તમારા ઘેર તમારા છોકરા થશે, એના તમે શું કરશો?
હા હા, સાચી વાત.
એ તારે એરા ભરાઈ રહે.
એટલે આપણે થોડા ચાર શબ્દ કહીએ.
આવો સવાલ તો કરવો પડે આપણે યાર.
હા હા
પછી આપણે અમને બેહી રહ્યો બધા મરી જશે આ તો.
હા,
આપણા પાસે જમીન તો વીઘો ચાહડો નહીં, ભાગ બાબાનું હોય.
સાચું
અને જમીનો વાળા એવું કરે, જમીનો વાળા વીઘો વેચીને પરણાવું એ ઓછું કઈ પરણાવું કે યાર.
હા, એવું કરે બધા.
સાચી વાત.
સાચું.
અમરતજી, તમે તાર દિલ ખોલીને જે વાત હોય, તમને જે કીધું હોય એ કહી દો આગેવાન ને.
દાદા કહી દો,
વેવાઈને તમને શું કીધું છે?
દાદા કહી દો.
જો હવે એમ કીધું હાથ દાગીના,
બરોબર.
હા,
હું હું દાગીના મંગાયા,
આમ દાગીના જે આ અત્યારે ચાલતા હોય એ બધા હોના દોરા લોકેટ ને એવું બધું હોય,
દોરો લોકી ને બધું.
હમ
બરોબર. એટલે હાથ દાગીના ગણાય, બુટ્ટી બુટ્ટી બધું.
હા હા,
આમાં આ ઝોલર બુટ્ટી કરો એટલે સીધા એસી નેવું હજાર એના જ હોય છે,
સાચું.
તો તોલો થાય.
બરોબર. અમે હાથ દાગીને રહ્યા એક લાખ રૂપિયા દાપુ.
હમ હમ
અમે બધું તો પોકો તો મારા પંદર વીસ હજાર વીસ લાખે પડે. હા, વીહો.
વીસ લાખ છે, બરોબર.
આમાં ત્રણ તોલા હોનું થાય, ચાર તોલા હોનું થાય, બરોબર.
સાચું
આમ ચાર તોલા હોનાના ભાવ હતા ગણી કેટલા તો ચાર લાખ તો એ તો
સાચું,
અને કિલો ચોધી થાય.
કિલો ચોદી એટલે એક લાખ પચીસ હજાર તો એ રહ્યા થાય, એટલે પાંચ લાખ તો દાગીના નામ, પાંચ છ લાખ દાગીના થાય.
અને હું હું તો એમ કઉ છું કે બબે દાગીને રાખો, મારો સાપા સમાજમાં કે બબે દાગીને રાખો, ગમે તે ગરીબ વગર તાલેવાનું હોય,
ગમે તે હોય મને બંધારણ જોવો યાર.
બરોબર છે.
બરોબર.
કરવું જરૂરી છે.
પૈસો વાળો હોય તો એ ઓનો દંડ થવો જુઓ.
બબે દાગીના રાખવાનું ત્યાં પૈઠણ કર્યું ને એ આપડે લાખના ચાલી કે તરી બધા રાખો.
પચાસ હજાર રાખો યાર છેવટના.
જો ભાઈ, આ જે બંધારણ કરીએ છે
હા
આ ગરીબ માટે કરીએ છે, પણ બધાને હવ હરખા.
હા,
કાલ પછી રૂપિયો વાળો હશે દલસાજી,
હા, કાલે એમ નહીં, મારા ઘેર આવે.
અને કાલ કાલ રૂપિયો વાળો હશે ને એટલે ઉલડી પડશે તો પછી કાયદેસર સમાજ દ્વારા દંડ કરવામાં આવશે.
હા, સો ટકા.
હા,
જે બંધારણ છે એ જ કરવું પડે.
અને પા બીજું હોભળો, અને બીજું અમે અત્યારે કરીએ પછી કાલ તમે ભંગાત રજીમાં ફળી જાજો પાછા.
હમ
ના હવે અમારે તો અવસર લઈને બેઠે અમાર
ના પાડી જઈએ.
એમ નહીં
હા,
અમારો
અમરજી, તમારો છોકરો પરણી જાય એટલે કે અમારું આમ તો
ના ના હું કહું, અમારે તો આખા સમાજને આપણે વિચારવું,
તો સમાજ અમારા પર એના પર ચડી બે યાર.
વાત સાચી છે.
આખા સમાજનું વિચારીએ આપડે.
સાચી વાત.
અને બીજું બીજા ખર્ચા ઓછા કરો, આ વરઘોડા બરઘોડા બંધ કરો.
હવે રઘુઆ તો આપડે અત્યારે જમાનામાં તો શું છે ખબર ને,
હું જમોનામાં જમોના મરી જશો. વરઘોડા ના તો પૈસા ખાલી ખોટા પેલા કેટા બોમ્બ ને બોમ્બ મુકા ફોડી નોહી દ્યો હો.
પણ સગનજી, તમે કેવા વરઘોડાનું સાચી વાત, પણ વરઘોડાની તો પ્રથા ને એ ચાલુ જ રાખવી પડે.
ના રખાય.
હવે છોકરો હા હા
અલ્યા હું હું કહું દરજાજી, આપણું મંદિર હોય માતાજીનું આપણે, તો ઓમ આપણે હેડીએ તો હેડી દર્શન ના કરવા જવાય?
હા હા જવાય,
હારો ઢોલ લઈને.
પણ એમ નહીં, અત્યારનો તમારો છોકરો તો ખબર જ ગોળીએ થતું જ નહીં.
તમને ખબર હ બી, તમને બીજી ખબર હ, વરઘોડો કરો એટલે આખી જિંદગી ઘરમાં વરઘોડા જ હોય તમારા.
વરગો હા, બીજું કોઈ ના રાખશો. હા,
લ્યો,
ઓહ, સાચી વાત,
એ સાચું છે,
સાચી વાત, વ્યવહાર કીધું.
સાચી વ્યવહાર કીધી.
એ તો વાત સાચી છે,
પણ
એટલે વરઘોડો ના કરાય,
અત્યારની પેલી એ રીતે તો
કશું રહેતી નહીં.
હવે બંધ કરો ને તો બધું બંધ જ કરો, હું તો એમ જ કહું. દાગીના મન પણ
આખી આખી જિંદગી વરઘોડા કરો કરો વરઘોડા લ્યો.
તો સાચી જ વાત,
સાચી વાત છે ભાઈ.
સાચી વાત.
હા, એ વાત તો વ્યવહાર કી હો,
પણ પેલા દાગીના દાપુ છે એ બધું તો બંધ કરવું પડે.
પણ બધું એ તો થોડું તો કાપ મેલો તમે.
થોડું થોડું કાપ કાપ મેલ લે.
આમ માન્ય કે તમે દાગીના ગણો, પકડો બે દાગીના કીધા, મંગલસૂત્ર તો આપણું ઘરનું હોય, બરોબર?
હા, હોય,
ફેરે હોય કે જોધરી હોય, એ બે લઈએ, પચાસ હજાર દણી ના લે આપણે વેવાય ને, અરે બધા ખર્ચા ઓછા કરીએ એટલે એમને પાંચ હજાર પાંચ લાખ ખર્ચો થતો હોય તો અઢી લાખ જ થાય.
સાચી વાત. હા હા હમ
તો ઓમ હા,
હા, હું તો કઉ ને આ પચાસ તમે કીધા ને પચાસ, એમાં પચી રાખો ને, પચી
અડધામ પતી જાય,
પણ આપણે અશુભાન અશુભાનું હોમલિયા સેટિંગ ના
રાખો.
આટલો બધો કાપ ના મેલાય.
હોય. હબળો એવું નહીં, આપણા જેવું હોમલિયાની હોય, પણ આપણે પૈસા વાળાને હોમલિયો કોઈ પૈસા વાળો ના હોય, બરોબર?
ચમ કે વાહન ટુમણ પચીસ હજાર નું તો આવી જાય. હા, સાચી વાત.
એટલે એ ટાર્ગેટમાં બેસ્યો હોય તો પછી એની રજડી પણ બધો ને એની દોડમ દોડ થાય, એટલે અશુભોનું બંધ ના થાય.
હમ
પણ આપણે અડધું થોડું કાપ કરાય.
હમ કરાય. હા
તમે
પછી બીજું છગનજી, આ કોથળે કોથળા ભરીને વાહણો મુચકી પડે છે ને,
હા,
એ ના લેવા વાત સાચી.
રહોડા સેટ વાહણા જ.
હા,
આપણા વેવાયનું કહેશું, આપણે જઈશું વેવાયના, આપણે જઈને વેવાઈને પાયણ કે તે તાર તમારા પૂર્વજમાં તે તાર પોચ વાહણ હાલશો ને તો અમોને બરોબર હ.
શું બરોબર છે.
પછી આપણે એવું ના કહેવાય કે તે તાર ડાલો ભાઈ ના લો, કે આપણે ડાલો ભાઈ નહીં આલવું અને હમું લેવું નહીં, આપણે લેવું એ નહીં કે આલવું નહીં.
ના ના, એનું બંધારણ એનું બંધારણ કરીએ. સાચું છે,
હું તો કહું ખબર હે? હવે આ વેવાઈ હે કે હોમન આ વેવાઈ, બરોબર એક જ છે, પણ ઓની પાલટી એ ધોવાઈ જાય અને તોની પાલટી એ ધોવાઈ જાય, બરોબર?
હા, બે એક જ જગ્યાએ. હા હા,
પણ બે ના ધોવાય ને એવું કરીએ,
એવું કરવાનું.
બરોબર?
બરોબર હે ને કચરાજી?
હો હો બરાબર. એટલે આવું કરો યાર.
બે ના ધોવાય એવું કરવું પડે.
પછી આપણે હોમલે ન કરાય બચ્ચાની યાર.
ના કરાય, ના કરાય, સાચી વાત.
હોમલે આપણો હગો છે આપણો તાણ,
હગો જ કહેવાય ને. હમ હગો કહેવાય.
એટલે હોમલે કોઈને નુકસાન ના થાય એવું કરવું પડે.
હળદ નહીં, એવું જ કરવું પડે ને. શું કેવું અમરાજી તમારું?
હા ભાઈ, એવું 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 કરવાનું આપડે તો.
અને અમરત અમરતજીને અઢી લાખમાં પતા અને હોમલિયાની અઢી લાખમાં પતા,
હોવ, હા હા,
બે બાજુ ફાયદો છે આર્યો.
સાચી વાત.
અને આમાં ધરાય કોણ? કોણ ધરાય આમાં?
દુકાન
હોબળો હોબળો, કોઈ અમરતજીને ઘેર પૈસા આપવાના હે કે હોમલિયા ઘેર પૈસા જવાના હે?
દુકાન વાળો ધરાય ના ના,
કાપડ વાળો, ફોની ચિતા વાળો અરે કમાય હ, તમારા ઘેર શું આવે?
સાચી વાત. કોઈ નહીં યાર.
કોના ઘેર આવે?
વાત સાચી છે,
અને અત્યારે દૂતાય કોણ? આપણો સમાજ જ દૂતાય. હ,
વાત સાચી.
એટલે આનું બંધારણ કરો. અને હું તો કહું ભલા થઈને બે હાથ જોડું હું, બરોબર, અને આનું બંધારણ કરો તો મજા આવશે.
સાચી વાત,
નકર આપણો સમાજ કદી આગળ આવશે નહીં.
નહીં.
સાચી વાત.
અમારે તમે તેમાં જ બોલાય આગેવાનો, હું કા બોલાયા? હા, તમે કરો સહી આપરો.
હા,
જો ભાઈ, પચાસ હજાર રૂપિયા દાપુ, બરોબર, અને બે દાગીના,
હા,
બે દાગીના કલ્લોન
બસ.
બરોબર છે.
કોબિયો
અને બીજો કોઈ સમાજમાં
કલ્લો કભી ના હોય, મંગલસૂત્ર હોય.
તાણ. હા, એ તો ઘરનું હોય.
મંગળસૂત્ર,
હા, અને કહો તો કલ્લો લઈ તો તો ચાલે
બે દાગીના, પચાસ હજાર રૂપિયા દાપુ. અને સમાજની અંદર બીજો કાલ ઉછળી પડશે અને પોછાત દાગીના કરાવશે તો એનો દંડ કરવામાં આવશે,
હા, બરોબર. હમ હા,
આવશે.
સાચી વાત, એ તો સાચી વાત.
એ તો આ સાચી વાત.
એટલે આવું કરીએ,
બરોબર.
હમ હમ
બરોબર. એટલે તમે આપણે બધા સુખી થઈએ, નકર આમ આમ તો લોકોની મજૂરી કરે એમાં કર્યામાં મરી જશે બધા.
મરી જઈશું, સાચી વાત.
હાલ વિવો લઈને બેઠો હોય એને ખબર પડે,
હમ
તમે કોકના એક અત્યારે લાખ રૂપિયા વેચવા લાવો, હાલ તો આપણો અવસર હ, એટલે હાલ તો લાવજો, હાલજો એમ કે લઈ લઈએ હાલ તો.
સાચી વાત. હમ હમ
પણ બે વર્ષ હોય એટલે એનું વ્યાજ ચેલું થાય, ગણ્યું તમે?
ઊંચા જ ના આવો એમાંથી.
વેજો દેવ જ ભરવાનો, દેવ જ ભરવાનો આખી જિંદગી.
આખી જિંદગી ભરે જ જાય.
પછી અરે કોકના ગમે એ કરી હવે હાથ દાગીના મંગાયા, લાખ રૂપિયા દાપુ મંગાવ્યું.
અને અત્યારે આપણા સમાજમાં કેવું, આ અમરતજીને યુવાન ભત્રીજો પરિણામ, બરોબર.
હા
હા તો
આમાં આ બરોબર અમરતજીને તાલ આવે એટલે ભત્રીજો સીધો જુદો જતો રહે. એટલે અમરતજી ગમે તેમ હુળ હોય,
હા, હવે દેવું બાપડા ભરી ભરીને મરી જોય.
સાચું.
ભત્રીજો કાલે જતો રહે જુદો.
કાલે રહ્યા ચોક ચાહડો જમીન મેલવાનું કરે, તમારા ફાયણ મેલે કો તો મારા ફાયણ મેલે, બરોબર.
હા, તા સાચું.
હમ
પણ આ થાવું ના જોવે.
સાચી વાત.
કોઈ કોઈનો ચાહડો મૂકવો જવો ના જવો,
એમ ના એમ પેઢી. હા, સાચી વાત. હા, હું
ચોક વીઘો
આપણા
કહું.
વાઈ ખાતા હોય એ ચોક ગીરવે મેલવું પડે, આ મેલવું ના પડે આ બંધારણ સમાજમાં હોય તો.
હા,
આપણા ભાઈઓનો ચાહડો તો મૂકવો ના જવો.
સાચી વાત. હા, હું કહું ખબર, એમ ના એમ તો અમરતજીની પેઢી વિખરાઈ જાય,
વિખાઈ આખી જિંદગી જતી રહે.
જિંદગી જતી રે, દેવું ભર્યામાં જ જિંદગી જતી રે અને ઈવન પેઢી જતી રે.
આ આ એક ભત્રીજો પરણાવે એટલે રૂપિયા તો દસ લાખ રૂપિયા, આમ દસ લાખ આમાં કમાય રે.
હા હા, એ જ ને. હવે જિંદગી એટલે જીવ તાર જોઈ દીવન દેવું જ ભરવાનું ને.
હા,
કોઈ પેલા એ તો થાય ના, એટલે તાલેવર તો થવાના નહીં, બરોબર.
ના તોય ના તો કદી ના તોય
એમનું નોમે જતું રે, જતું રે ને.
જતું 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 રહે જતું રહે.
એટલે એટલે આ માટે આપણે અમરતજી મીટિંગ કરીએ, બરોબર ને?
હા બરોબર.
શું કેવું હોય તમારું?
હા બરોબર, આજ મને ગમ્યું ગમ્યું ગમ્યું.
ગમ્યું ને? તો આપણે બધા જ કેસી વેવાઈને વેવાઈને તમે તાર કહી દેજો, બરોબર ને?
હા બરોબર, કેશું કેશું. હા, બધા થઈને કે આવું.
બરોબર બરોબર.
હમ અને આર્યું ઓમ બંધ કર્યા જેવું જ છે. આજે અમરતજીનું હો, બરોબર, કાલે મારા ઘેર આવે, કચરાજી ના ઘેર આવે, રવાજી ના ઘેર આવે.
હા, એ ભત્રીજા, જા પાણી ચાલે તા
હા હા, લેતા આવ.
પાણી લેતો આવજે હો, બે લોટા.
પાણી બોણી લેતા આવજો પાછો.
સારું.
પહેરવાનું હોય.
હા હા.
એટલે
શું કીધું?
સારું.
અને ઘોડા નહીં બેવાના આપડો
હા.
હો જા.
હવે દાગીનાની પ્રથા.
પુનઃ ચોબી હારવા નહીં,
હા, સાચી જ છે, નહીં બી આવવાનું તો.
બંધ એટલે બંધ.
હા.
નિયમ એટલે નિયમ સમાજમાં.
કચરાજી, આ બધું તમે હોભળો, કાલ તમાર ઘેરે આવશે.
ગોળાના ભાવ અત્યારે ગોળું શાન નહીં, ઓમ થઈને પાછું આવે અને પંદર હજાર રૂપિયા
એટલે પંદર મિનિટમાં પંદર હજાર લઈ જાય.
ઓહો.
એક પીઠના એક હજાર રૂપિયા
સાચી વાત.
હાજી, આપણે તો વધારે થવાનું હોય. હા,
એ પંદર હજાર રૂપિયા તમે ઘોડામાં નાખો એના કરતી કુવાસીઓ આવે
હા
અને પંદર હજાર
એ હારા હાલ્લા વાલ્લા લ્યો તો કુવાસીઓ કેટલી રાજી થાય
હા હા, વાત સાચી.
રાજી થાય,
લ્યા.
રાજી તો
હે,
સોળીઓ રાજી થાય. એ હા, કોઈ બીજું કોકની રસોઈ હોય તો રસોઈ પંદર હજાર હચવાઈ જાય તારે.
સાચી વાત.
હા
હા, સાચી વાત.
આખું એક બિલ એર્યું આખું હચવાઈ જાય.
આ ભત્રીજો મગજમાં તો નાખે કે નહીં નાખે ગોળાનું ને બધું?
તો એમ તો સમજો, પણ આ તો એ કહેતો મેં ખુદ કે હાલો આપણે કોક કરી આટલું, એ તો ના પાડતો હતું કે આટલા ડાકે ના આવે કે નહીં હોય તો
હા, પણ નહીં, તમે કીધું ઘોડે ચડવાનું.
મેં કીધું ખરું, પણ આપણે કીધું આ તો બધા બંધ કરી બંધ જ કરવું પડે આપણે તો.
ના ના, નિયમ એટલે નિયમ.
હા
સાચી વાત. હવે જેના પાન
આ મારે કેવું છે ખબર દર્શાજી, આમાં ગોડાને કોઈ હકું કર્યું નતું, આ નેટ નેટ બધું ખોળી ખોળી લાવ્યો.
સાચી વાત. હમ હમ
તો વેવાઈએ કીધું આપણે તો હાથ ભરી પણ ભાઈ હાથ તો હાથ આલા પડ્યું,
હાલવા પડે.
સાચું.
આમાં ના મળે હગું આવી પણ કર્યા કઈ છૂટકો નતું.
લ્યો, આ પોણી ચાલ આવ્યો.
સાચી વાત. હા, બધા નાલ દે.
હા, જા
હા.
એ લો, હવે ચા પી લેવા તો મેકી દો હવે.
હવે લે
લે
છોકરા લો અમાર આ ભત્રીજા ના લો, લઈ જા
ભત્રીજા લે,
હા, ભત્રીજાને લઈ લે.
હા લે, બહેને લઈ
બધી બધું લઈ જા હો.
આ બધું લઈ જા
જા.
એ રકાબીની પાછળ
તું તાર.
એ પાછળ કાંઈ મૂકી દેવડો.
જવા મિલ દે.
હા, અમે આપડે જીએ ઘેર, બરોબર?
બરોબર,
અમારી ચર્ચા આપણે કરશું, બરોબર ને?
કશો વાંધો
હા.
હા, સમાજમાં વાત નાખશું
સમાજમાં વાત નાખજો.
હમ
અને અમરેજી તમે યારતા નહીં હો.
ના ના, આવું તો બસ.
હા, બંધારણ એ બંધારણ.
હા, ના ના, આવું તો આ સમાજમાં કર્યું એટલે કોક ગોજ આવે ને.
હા, તમે ઊંઘજો પા શાંતિ. ઓ
વિવાહ નહીં મૂકી આવું એટલે વિવાહ મને જા.
હા, અને આ તો થોડી
ભાઈ, અમારા સમાજમાં બંધારણ થયું છે.
હા,
આ તો તમે મુજા મુજા રે વહેલા કીધું હતું ને કહીએ વળ પડી જોત.
સાચી વાત.
તાણે
આ તો સગનજી કેવું છે ખબર? વિવાહનો ફોન આવ્યો કે દિવાળી એ જાય ને એટલે કે આમ લગ્ન લેવો ને મુહૂર્ત આમ આપા પણ હાલ તાત્કાલિક ચોઈ લાવો.
ના હોય, ના હોય,
અરે સિઝનમાં જ કોઈ થયું નહીં, હું વિવો કરી દઉં.
ચોહી ચોહી પૂરું કરી જાય.
ના, પણ આપણે બંધારણ કરી દીધું ને, કાઠું નહીં પડે એમ.
ઓહો.
હા.
આપણે એમ સમાજને કહી દઈએ, બરોબર?
સાચું.
આપણા કુટુંબ કુટુંબને કહી દઈએ કે આર્યો આપણે એક વીડિયો ખાલી મનોરંજન માટે હતો, બરોબર?
સાચી વાત.
પણ આવું જે માણસો કરતા હોય તો આનાથી માપ થોડું ઓછું કરજો, એટલે કોઈ દાડો કોઈને દુખી થાય નહીં.
નહીં.
નહીં નહીં.
અને આપણો સમાજ એટલેથી બસ ખમાન મજા.